ખૂંખાર મેલડીની પડે એંટડી, રામવારી મેલડીની પડે એંટડી, ભલભલાના પાવરની ઉતરી જાય બેટડી.
અમને નહીં ખબર.
બસ જ્યારે કાંઠે આવે ને તાણે રોવે છે અમારી.
માં.
ધૂણો આવે ત્યારે રડે છે.
ધૂણવા આવતા રોવે
હા
હા,
તો મારા જેમ હસ્તી ના આવી જોઈએ, આમ મસ્ત
હા,
ખમામાં જય થાય.
તો રોતી હોય તો એનું કારણ હશે ને
એનું કારણ તો હશે જ.
કે માતા રોવાનું કારણ તમારે જે મઠ બનાવેલો છે ને, જે ખોડિયારનો, પેલા જૂનું હતું પાછું હરખું નવું કર્યું, એ મઠ બનાવેલો છે ને એ જગ્યા જ નખોદી જગ્યા છે.
હા હા
આવું મેલડી
હા,
ખ્યાલ છે એવું?
નખોદી જગ્યા સવાર રણછોડ નથી.
એટલે વસ્તી નથી એમની
હા, જે ભુવા હતા પેલા એમને કોઈ વસ્તી નથી.
કોનું હતું? જે બુવાજી હતા એમને જ વસ્તી નથી.
સાચું સાચું મારી રામ, મારી રામ.
હા હા, બસ.
સાચું સાચું
જે ભુવા હતા એને જ કોઈ વસ્તી નથી.
હા,
અને હમણાં જ મેં પ્રવચનમાં વાત કરી કે જેની કોઈ વસ્તી ના હોય એ પૂર્વજ તમને લાગતો હશે હશે ને હશે જ કે જે દીકરાઓના મગજમાં વસી દારૂ પીવડાવે, તમારા કુટુંબમાં દારૂ પીવડાવે છે, જુગારે રમાડાવે છે, આડાવડા ધંધાય કરાવડાવે છે, તમારું નાકય કાપ્યું.
સાચી ખમા. સાચું.
કાપ્યું કાપ્યું માં,
કાપ્યું કે નહીં?
હા માં,
કાપ્યું.
આ પ્રવચનમાં હમણાં બોલી નાના શબ્દો કે જે તમારા જે પૂર્વજ હશે ને તો તમારા દીકરાના મગજમાં વસી જશે, એના દારૂના નશા કરાવડાવશે, જુગાર જેવા વ્યસને ચડાવશે, તમારા ઘરમાં આબરૂ કાઢશે, નાક કપાવડાવશે, બીમારીઓ ઘાલશે.
હા, વાત સાચી છે, વાત સાચી.
સાચી વાત.
આ થયું કે નહીં?
થયું થયું.
તો એને તમે બેહાડ્યા છે?
એમના બેસાડ્યા છે.
ના ભાઈ, અમે શું લેવા બેહાડીએ?
સવા નર નહીં બેહાડે.
એ તો જ્યાં ભગવાનના ઘેર કોઈ નતું, એમના છોકરા હોત તો બેહાડે.
ક્યાં બે આડે ને નહીં.
એ ભુવાજી જેની વસ્તી નથી એને બેહાડ્યા?
હા હા,
ના, એને એના કાકા કુટુંબી છે, પણ એના કાકા કુટુંબી બેહાડે નહીં.
તો એવું તો પહેલેથી વર્ષોથી હોભરતા આયા છે કે પેલો કોક ભુવો હોય એના માથા થડામાં બેહાડવો પડે, તાર કોકના બીજો હરખી માતા ધૂણવા આવે.
હા, વાત સાચી માં.
હોભર્યું છે કે નહીં
હા ખરું,
હા,
કે ભુવો જ રખડતો હોય અને પાછળની વસ્તી માતા ગમે તેટલા કાલાવાલા કરે માતા આવે ચમ ના આવે, એને પૂજવા વાળો જ નહીં.
વાત સાચી. હા,
વાત સાચી.
વાત સાચી.
આવી ગતિ છે દેવગતિ. હોભર્યું છે ને કે ભુવાને બેહાડવો પડે અને એ પાછું ઉશે દે ભુવા, એની કોઈ વસ્તી નહીં.
હા હા,
હા,
મેં લક્ષણ કીધા, મગજમાં વસીને દારૂ પીવડાવો, જુગાર રમાડાવો, કકરાટ કરાવડાવો, જાતે ને જાતે આ દીકરાઓ ચક્કુ મારા હાથમાં એવા છે,
વાત સાચી.
વાત સાચી.
મગજ બગડે તો દરવાજા પસાડા ધમધમાઈને, રિમોટ ટીવી ના તો રહ્યા જ નહીં.
હા હા, વાત સાચી.
વાત સાચી મળી.
રિમોટ રે ઘરમાં?
વાત સાચી.
ના રે.
બોલ, ટીવી ના રિમોટ તોડી નાખે, ખુરશી પ્લાસ્ટિકની તોડી નાખે.
ના રે.
એટલે તો પ્લાસ્ટિકની ખુરશી લાવવામાં એમ કે પ્લાસ્ટિકનું ઘરમાં નહીં લાવવું.
વાત સાચી.
હા, શું ખોટું?
સાચું મળી.
આવું થાય છે કે નહીં?
થાય છે.
તો આ બધો ક્રોધ કરાવો ને તો આ પૂર્વજ એ ડોહાન પગમાં દુખાવો ઉપાડે છે. નહીં ઉપાડતા? આ ટેચણ
જેનો દુખો છો, 2 દિવસથી દુખો છો.
2 દિવસથી જો, એટલે અહીં જાગૃત થવાનું હતું એટલે આલ્યું, ચાલુ કર્યું.
ના, અહીં આવવાનું નક્કી જ હતું,
આ પૂર્વજના ભેગા થઈને બિહાર દો
પણ
તો ભલું થાય.
હા,
ખોડિયાર જ એવું કહે છે, હું કહેતી નહીં.
નહીં.
બીજી એક બઈ છે, પણ આ તમારામાં કદાચ નહીં લાગતી હોય, હરગેલી બઈ આવે છે.
હા, સાચું સાચું.
સાચું મળી.
હા હા,
જય વાણી. મારા નાના ભાઈની બહુ સરગીન મરી ગયેલી છે.
તો એ નાના ભાઈ ચો છે તાર?
ઘેર સર.
એ આયા હોત તો આ ન્યાય થઈ જાય કે નહીં? એટલે શું કીધું કે આઈ હરગેલી ભાઈ આઈ, પણ એવું કહે છે કે અમનામ નહીં લાગતી.
વાત સાચી. હા,
તો એ નાના ભાઈના શું થાય? એ નાના ભાઈની વહુ, તે તમને હિયારી લાગે નહીં?
નાના ભાઈની બહુ થાય. લાગે ને?
લાગે લાગે,
એ ચૂડેલ ભૂત થાય કે નહીં?
થાય થાય.
થાય થાય,
લોહીએ બધા લાગે.
લાગે લાગે લાગે.
જો નાના દીકરાથી મોડીને બધાને ઇન્જેક્શન લેવા પડે, દવા ચાલુ ને ચાલુ.
લાવો, ચાલુ.
એ કહે છે ને 20 વર્ષથી, પણ બધાને ચાલુ, એને એકલા નહીં, બધાને ઝીણી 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 ચાલુ ચાલુ જ રહેશે.
બસ, તકલીફ. વાત સાચી,
તો આ પૂર્વજ છે, આ હરગેલી બઈ છે, સિકોતર, આ બધી બેહાડવાની ફરજ નહીં તમારી?
ના, એમને બેહાડેલા છે મારે.
બેહાડેલી હોત તો અહીં શું ખાવા આવત?
વાત સાચી,
મારા નાના ભાઈના ઘરમાં જ બેહાડેલી છે. એની પૂજા કરીએ છે મારી.
બેહાડેલી હોત તો પૂજા પોમતી હોત તો શું એ ખાવા આવત? એ બેઠેલી નહીં. એનું કારણ છે કે તમે નિવેદ લેતા નહીં. બોલ, ખાવશો નું નિવેદ?
ના, અમે નહીં ખાતા.
વાત સાચી, વાત સાચી.
એટલે નાના છોકરાઓને આપી, અમે નહીં ખાતા.
ગોડા, તમારી ઘરની શિકોતર, તમારા ઘરના પૂર્વજ, અને એનું નિવેદ ના ખાવ તો સુલ્યા તો એ તમારું ખાય હાથનું.
હા, એ સવાલ જ નહીં માં.
આજ બહારની કોઈ ચૂડેલ માતા હોય રોડ ઉપર કે આંબલી વાળી ચૂડેલ હોય તો મસ્ત જબરજસ્ત કોમ થાય, બધી હાડીઓ હાડીઓ લગાવેલી હોય, એવી જગ્યાએ ચૂડેલ માતાની હુખડી આલે તો હોશે હોશે ખાય.
હા હા હા, ખાય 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 માં,
અને ઘરની કોઈ આવી ચૂડેલ હોય, શિકોતર હોય તો એમનું ખાતા જોર આવે, તો ચોથી એ ઘેર તમારા ઘેર બે હકે.
જોર આવે. વાત સાચી માં,
તમે નહીં ખાવ, શું બાજુવાળા ખાવા આવશે એનું?
વાત સાચી,
શું કૂતરાને ખવડાવશો?
વાત સાચી માં.
દેવના નિવેદ ચારે પહોંચે જ્યારે એને ધરાવો ને, એને ધરાઈને પછી તમે પ્રસાદ પેટે લો ને તારે એને પહોંચે, નકર પહોંચે
નહીં.
નહીં,
કે એ કૂતરા નહીં, જાનવર નહીં તો કે લે આલ્યું ખાઈ લે, તો દેવય વટવાર માર નહીં ખાવું, જા માર ખાવું હશે તો કોકના વર્ગીને ખાઈ આવીશ, એ એવું કે છે, નહીં ખાવું તમારા હાથનું.
હા, વાત સાચી,
ચોથી બે કે ખાલી બેહાડવા ખાતર મેલો.
વાત સાચી.
બે પટેલ, આજ મારો કોઈ અહીં આવતો હોય કોમ કરાવવા મારી જોડે અને એમ કે હું ખુખાર મેલડી પ્રસાદ નાખું તો સોની માની ઘેર રહેતા.
ઘેર, બરાબર, સાચી વાત છે.
તો મને તો એમ કહું જા તારા જે 17 86 56 આવે હું શું લ્યા કહું.
હા, શું?
એના વધાઈને બિહાડીને રાજી કરો ભેગા થઈને.
હા, એ પૂછી હવે. હવે મારી બીજું કોઈ દેવ કરવું આમાં ખાલી પૂર્વે છે.
બીજું દેવ તો બધા બહુ છે. એક મશાણી મેલડી આવી,
હા
એ 84 ખાતાની આઈ જો રામ
શીખાતા નહીં.
બોલ બોલ કે આમ બોલતા બોલતા ઝાટકે આવી તો બોલ કે વસ્તી બોલવા જ નહીં દેતી તન.
વસ્તી આમ એ બોલે છે ને આમ એ બોલે છે.
કે હેડ તું તારી વસ્તીની પોલ ખોલ હેડ, માર નહીં બોલ્યું.
હા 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 હા.
પૂર્વજના બે આડો ભેગા થઈને બધાય બરોબર.
હા હા
શિકોતરના જે કીધી ને હરકીન મરી જઈ, એના વધાઈને બેહાડો ને એનો નિવેદ આલો ને એનો પ્રસાદ લો, તે રાજી.
હા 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 હા
મશાણી મેલડીને અપનાવી લો. બસ આટલા કરવાથી તમારી બધી જ બીમારીઓ ના જતી રહે તો કેજે.
હા
અત્યારે ધૂણતી નહીં ને,
ના.
અરે અમુક વાર કાલે જ એ કીધું કે મારે કામ, હા, અને માથે દાંત લોખંડ જેવા થઈ જાય.
દાંત કચેડે કાટ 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 કરે.
હા હા, થઈ જાય છે.
એવું
આ વ્યવહાર કર્યા પછી આનો મન વ્યવહાર પૂછજે. તો મૂળ તમારી માતાઓના બાવો ગમતો તમને ઘરમાં આળસ ને બધું ચાલુ જ હોય,
નહીં. સાચું માડી.
બલુર આ તો અત્યારે નહીં આવતી, કર્યા પછી પેલા ચાલુ ચાલુ જ રહે.
નહીં આવતી, સાચું. હા માડી, એના તો અમે દવાખાના 10-10 હજાર 15-15 હજાર ભર્યા માડી.
અને દાઢી રાખવાનો શોખ છે એમને થોડી જાગે.
એ તો અમને ખબર હે માડી, પ્રવચનના હિસાબથી.
ના માડી, તમારું
આ ઝૂમ કરજે આની બાજુ.
<laughs>
જેના અઘોરી મહારાજ સાધુનો કોઈ પ્રભાવ હોય ને એના દાઢી રાખવાનું બહુ ગમે, એને મોટા બાલ રાખવાનું, જટા રાખવાનું, અંબોડો બાંધવાનું બહુ ગમે. એને એવું લાગે કે મને શોખ છે, પણ શોખ નહીં, આ પ્રભાવ હોય. એને વિચારે આવે જતો રહું, નાહી જવું, છોડ દઉં,
એવું કરતો માડી, ઘર છોડી છોડીને જતો
પેલા વાર એવું થતું હોય.
ઘર છોડી છોડી જતો રહેતો,
રહેતો માડી. હા, જતો રહેતો માડી. આ તમારા સાનિધ્ય પકડ્યા ને તમારો શેડો પકડ્યો ને તારથી હારું.
ત્યારથી સારું છે.
હા, તારથી હારું.
તો આવા તમારા ઘરમાં આવા જો હું તો કહું સંસારમાં રહેતા હોય ને આવા બાવા જેવા રહો, સારું લાગે કો? તમારી કુળદેવીને ચારેય નહીં ગમે કે મારો દીકરો સંન્યાસ લઈ લે, તને નાહી જવાના ના બધા વિચાર આવતો ને દેવના પ્રભાવ હોય
સાચી વાત છે મારી.
એ સાચી વાત.
એ તને દેખાય નહીં. કોક દા ગોંજો પીવાની ઈચ્છા કરાવો, પીવે છે ગોંજો?
તો પીવું છું.
જો
એ સોડા હોય માડી, એ મારી મનતા પૂરી નહીં થતી માડી.
પણ હું જે બોલું છે એ કરે છે ને, એ ગાંજો પીવાની ઈચ્છા થાય, ગાંજો માણસ થોડી પીવે, ગાંજો કોણ પીવે?
હા, એ કરે માડી. અડધી રાતે ભૂખ લાગે.
બાવા પીવે. એટલે એના મગજમાં વસી જાય ને એને એની પૂછ, એના જાતે જ અનુભવ પૂછ, એને પીવાની ઈચ્છા થઈ હોય ને તો દુનિયાના પાતાળમાંથી ગોંજો આવી જતો.
હા,
5 વાગે માડી, સવાર 5 વાગે માડી.
સાચી સાચી વાત.
તને વિચાર થાય કે 2 વાગે મારે ગોંજો પીવો છે, એટલે દુનિયાના છેડા ના મળતું હોય ને તો ગમે તે હોમેથી કોક લઈને આવે, લે માથે પડે છે ચપટી માલ.
એ અને માં ચા, આ બે વસ્તુ ખાલી વિચાર આવે એટલે કોક ને કોક આવી જ જાય કે હેડ ચા પીતા કે ચા હોમેથી હાજર થઈ જાય.
ચા અને ગાંજો કોણ પીવે વધારે?
હા, ઘરમાં બાબા
બાવા. તમારે બાવા જ રહેવું છે?
ના મારી,
સુધારવાય માડી, એટલે તો હું તમારા શરણે લઈને આવીને મેં તમારા શરણ કરો માડી.
તમારી માં કહે છે કે આનું કંઈક કરો, આ તો ઘરમાં પડ્યો ને પોથર્યો રહેશે, ગુરુ છે ગુરુ.
સાચી વાત છે માડી, પણ હવે એનો નિકાલ નહીં થતો, એ જ આદેશ નતા થવા દેતા માડી અમારો.
જો આ તો મને તો રંગરૂપ આખા બધા બધા હું તો ઉંગરું જોતી હોય. આ એના જેવો ખેંકલી જ બાવો છે આની અંદર જે છે ને એ.
હા મારી આ વાત તો સાચી છે.
સાચી માડી.
મને આ ભાઈએ એકવાર કીધું હતું
શું કીધું તું?
કે અચાનક મને એવું દેખાણું કે કોઈક બાવો હે અને એ તાર જેવો છે પટલો પટલો કે આમ કમ્પ્લીટ બેઠો, હું મતલબ બેઠો પગ ઉપર પગ ચડાવી, એટલે મને કે આવું દેખાણું મને.
જો
અને બીજી વાત, હા, અને બીજી વાત મારી કે મારે એવું એ કહેવું હતું કે આ જ્યારે પ્રવચન હોભળ્યાને ખબર પડતી હતી થોડી, તો મને શું થોડી દાદાની પ્રોબ્લેમ હતી અને દવા કરાવી ખૂબ મળતું નતું, પછી દવા કરાવી બંધ કરી દીધું, જે થવું હોય થાય કરી.
અચાનક દેખાણો. ભલે
તો એ પ્રવચનમાં તમારું હોભળ્યું કે મતલબ ખુજલી બુજલી કોઈ પ્રોબ્લેમ હોય ને તો બાવાની તકલીફ પાકી હોય.
ભલે પાક્કું
તો મનથી એક દાડો મેં નક્કી કર્યું કીધું ખરેખર કોઈ બાવજીની તકલીફ હોય તો કીધું એક દાડો મેં મનથી એવું નક્કી કર્યું હતું કે ત્રણ વસ્તુ હું આલ્યો જે દાડે મારું હાવખે ક્લિયર થઈ જાય તો એ વસ્તુ મારી ક્લિયર થઈ ગઈ છે. ખુજલી લોંબે શરીરમાં નહીં આવતી.
ભલે.
અને એક ચીપિયો હાલવાનું મેં નક્કી કર્યું હતું, એક ઝોલો હાલવાનું નક્કી કર્યું હતું. ને એ મારી આજે એ જ પૂછું હું કે મારી હજી આપ્યું નહીં તો હું આપું કે નહીં?
તો આને પર ચીપિયન આવો ભર એને જોડે કામ કરાયા વગર એનો રસ્તો કરાય, એને કામ ના કરાવાય.
પણ ના મારી, એટલે
આ તો પેલું શું આવે પેલા પેલું શું કે અલાદીનો ચિરાગ, પેલો કેટલી ઘસે એટલે બહાર નીકળે, હુકુમ મેરે આકા.
અલાદીન નો ચિરાગ, જીન વાળું અલાદીન નો ચિરાગ.
આ તો એવા હોય, બોલો કામ કરી આલું, નહીં કરાવવાના, પણ એ કામ કરશે, બધું કરશે, પાછળથી તમારું ઘર હોદે.
ના મારી
હાચું માડી.
પૂજાવા આતર. ચમ કે આવા બાવા સાધુ સંતો હોય, જેમ પૂર્વજ છે ભટકે છે, ભટકે છે ને તમારા પૂર્વજ બેહવા માટે, એવી રીતે આ રખડતા બાવા સંન્યાસ લઈ લીધો હોય, સંસાર છોડી દીધો હોય, પણ એમની કોઈ ઈચ્છા રહી ગઈ હોય ને ધરતી પર, એટલે ભગવાન ફરી પાછી આત્મા અહીંની જ રે, ભૂત બનીને ફરે. એટલે આવા દીકરાઓ જુઓ એના મગજમાં વસી જાય, ગોજો પીએ તો ગોજો પીવડાવ. આ તો સારું નકર લંગોટ પહેરાઈને ફરાવે એ બાવો છે. પણ અત્યારે તો જીન્સ પેન્ટ પહેરે એવા બાવા જોયા મેં, બોલ.
આ જીન્સ પહેરીને માડી.
એ તો ને દાઢી વાડી રાખી હોય એના બુલેટ લઈને આવે પાછા.
બુલેટ
બુલેટ છે
ના, બુલેટ નહીં મારે, બુલેટ નહીં, એટલે એફઝેડ બુલેટ.
મોટી
ઘોડા જેવી એમ.
બુલેટ જેવી.
ઘોડા જેવી આમ વાળા બૂટ જાય. જો કહું તારી માતાના હોપ શું હોપ કે માં આજે મહારાજ જે સાધુ છે, જે તે હોય દુનિયાના ચેડાનો હોય, હું તો શું જ, પણ જો હું તારી માતાને હોપવાનું ચમ કહું છું, તારી માતા આનો રસ્તો કરી દેશે.
આજો.
એને એક નિવેદ આલી, એક નારિયેળ આલી અને સ્પેશિયલ છે ને આ લટ તાર આલવાની છે ને માતા.
હા, સાચી વાત મારી.
આ લટ જે દાડે આલું ને એ દાડે પ્રાર્થના કરજે, જે દાડે બાધા આલું લટ આલું એ દાડે પ્રાર્થના કરજે કે માં લટ આલું છું ને, પણ મારી અંદર જે આ બાવાનો વાસ છે ને, માં એનો બાવાનો જે તે રસ્તો જે તે સમાધવાનો હોય એ તું આગળ થઈને પોટ ડગલા આગળ રહીને કરાવડાવજે. તારી માતા જો ખાલી હુકમ થયો ને તારી માતાનો આદેશ, તો ગમે તેવો બાવો હોય ને વગર વ્યવહાર એને જતું રહેવું પડે.
હાચો માડી.
પણ એક વખત તમારી માતાને હોપો કુળદેવીને.
કુળદેવીને માં
હવે એ હોપો અને કદાચ નહીં જાય, કદાચ તો હું ખુખાર મેલડી બેઠી જ,
માં
પણ મારે તમારી માતાને ચમ વાલી, તમારી ભક્તિ આચી છે, તમારો લગાવ આચો, તમારો હેત આચો, એટલે મારે એ તમારી માં જોડે કરાવડાવું છે.
સાચી વાત માડી. અઢી વર્ષથી ઓતળો વિશ્વાસ તમારા જેટલા વચન આલે
ઓધરો વિશ્વાસ છે એટલે તો આવી ઝીણી ઝીણી વાતો કરી આલું.
હાચું માડી.
અને જેને સીધી કોમની પડી હોય એને તો મારા બાઘા જ મારવાના થાય, એ બાઘા મારતો જોડે મને બાઘા મરાવડા
માડી મારા મગજમાં એવી પ્રેરણા પૂરાતી હતી કે માં સોલંકી પેઢી કુળનો દીવોમાં જે વચન આલ્યું ને પૂરું કરશે માં મારું એક દિવસ.
ના છોડું જગતમાં. હું એકવાર બોલી હોય એટલે વાત પૂરી થઈ જાય. પણ મેં શું કીધું, એક કામ કર, ઘરમાં એક પાણી લેજે, કળશ, કળશમાં નારા છડી બોધી પાંચ ચોલ્લા કરી અંદર ગોર નાખજે પાણીની અંદર, અને આખા ઘરમાં છે ને તો તારી માતાને દીવાબત્તી કરતો હોય નહીં, બધી જગ્યા ઘરમાં ફરી અને બે અગરબત્તી લઈને કરજે, ઘરની બહાર છે ને ઢોર કરી દેજે.
હા મળે.
એ ઘરમાં એવી સંતોષકારક ઉર્જા લાગશે ને તને કે જેટલા આટલા વર્ષો સુધી તમે મહેસૂસ નહીં કર્યું હોય. બરોબર? આટલું ખાલી કરજે એટલે ઘરની બહાર ઊભો રહેશે બાવ, બીજું તારી માતા સંભાળ લેશે.